નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંતર્ગત મોટા સમાચાર આવી ગયા છે, જેમાં ખેડૂત મિત્રો, કમોસમી વરસાદને કારણે પાકમાં ખૂબ જ નુકસાન થયું છે, જેમાં સરકાર દ્વારા રૂપિયા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેના માટે ઓનલાઈન અરજી ચૌદ અગિયાર બે હજાર પચીસથી બપોરે બાર વાગ્યા એટલે કે આજથી શરૂ થઈ ગયેલી છે. તો ખેડૂત મિત્રો, આ પેકેજમાં સહાય કઈ રીતે મળશે, જેમાં હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય, પરંતુ જોઈન્ટ એટલે કે જોઈન્ટ ખાતેદાર હોય તેમને શું કરવું, કયા તાલુકા કયા જિલ્લાઓનો સમાવેશ કરેલો છે અને જે લોકોને એક હેક્ટરથી ઓછી જમીન છે તેમને કઈ રીતે સહાય મળશે તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આપણે આ વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાય પેકેજ અંતર્ગત ખેડાણ હેઠળના ખાતા દીઠ નમૂના નંબર આઠ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય એટલે કે એકથી વધુ ખાતેદાર હોય તો તે તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે અને તેને અન્ય ખાતાના એટલે કે અન્ય ખેડૂતોને તેની સંમતિ પત્રક રજૂ કરવાનું રહેશે. જેમાં આ પેકેજ અંતર્ગત ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતો હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર થશે. જેમાં આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ એફઆરએ હેઠળ નોટિફાઈડ થયેલા જિલ્લાઓમાં વન અધિકારી પત્રક એટલે કે સનદ મેળવેલી હશે તેવા ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવાપાત્ર થશે. જેમાં વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટ ગામોને ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર રહેશે. તે માટે સક્ષમ અધિકારીનો દાખલો અથવા તો પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે પાક નુકસાન સહાય પેકેજ અંતર્ગત સહાય કઈ રીતે મળશે, તો ખેડૂત મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ખરીફ ઋતુમાં વાવેતર થયેલા તમામ પાકોમાં જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલું હોય તેમને માટે બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. એટલે કે ખેડૂત મિત્રો, એક હેક્ટરના બાવીસ હજાર એમ બે હેક્ટરની વધારેમાં વધારે બે હેક્ટર સુધીની સહાય મળવાપાત્ર થશે, એટલે કે ચુમ્માલીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. જેમાં ખેડૂત મિત્રો, પાકનો પ્રકાર બિનપિયત હોય એમાં એસડીઆરએફ હિસ્સાની રકમમાં પ્રતિ હેક્ટર આઠ હજાર પાંચસો અને રાજ્યના બજેટ હિસ્સાની રકમમાં પ્રતિ હેક્ટર તેર હજાર પાંચસો એમ કરીને ખેડૂતને રૂપિયા બાવીસ હજારની સહાય આપવામાં આવશે. ત્યાર પછી પિયત હેક્ટરમાં સત્તર હજાર એસડીઆરએફ હિસ્સાની રકમ, ત્યાર પછી રાજ્યની બજેટ હિસ્સાની રકમમાં પાંચ હજાર એમ કરીને રૂપિયા ખેડૂતોને બાવીસ હજારની સહાય પિયત હેક્ટરમાં આપવામાં આવશે. ત્યાર પછી બહુવાર્ષિકમાં એસડીઆરએફ હિસ્સાની રકમ રૂપિયા બાવીસ હજારની ખેડૂતમાં મળવાપાત્ર થશે. એટલે કે ખેડૂત મિત્રો, તમને રૂપિયા બાવીસ હજારની પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર થશે, જે વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં તમને સહાય મળવાપાત્ર થશે.
અને ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને એક હેક્ટરથી ઓછી જમીન છે તેમને પણ સહાય મળવાપાત્ર થશે. તે માટે અગાઉ મેં વિડીયો બનાવેલો છે, જે અમારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો, જે તમને એક વીઘા કે બે વીઘા કે ચાર વીઘા કે દસ વીઘા પ્રમાણે તમને કઈ રીતે સહાય મળશે તેની સંપૂર્ણ માહિતી આપેલી છે અને નીચે કમેન્ટ બોક્સમાં પણ તેની લિંક આપેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે અને અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મેળવીએ કે જેમાં આ કૃષિ રાહત પેકેજમાં લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજી પત્રકમાં નમૂના નંબર આઠ, ત્યાર પછી તલાટીનો વાવેતરનો દાખલો, ત્યાર પછી ગામના નમૂના નંબર સાત બાર, ત્યાર પછી Aadhaar card, mobile number, bank account number, I F S C code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી કોઈ એક ખાતેદારને જ લાભ અપાય છે તે અંગેનું અન્ય ખાતેદારોને સહીવાળો ના વાંધા અંગેનું સંમતિ પત્રક વગેરે સાધનિક વિગતો સાથે તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલું નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર વીસી કે વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરી કે અરજી કરવાની અમલીકરણની કાર્યપદ્ધતિ, જેમાં લાભાર્થી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પરથી સંબંધિત વીએલએ કે વીસીની મારફતે સાધનિક આધાર પુરાવા સાથે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે ઉપર જણાવ્યા મુજબ જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ લઈને તમારે વીસી કે વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, વાત કરીએ કે કયા જિલ્લા અને કયા તાલુકાના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લો છે, ત્યાર પછી ભાવનગર જિલ્લો છે, જે તમે જોઈ શકો છો, જેમાં અલગ બીજા પણ તાલુકાઓ જોવા મળે છે. ત્યાર પછી ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, જેમાં અલગ અલગ તાલુકાઓ આપેલા છે, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ત્યાર પછી સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, સાબરકાંઠામાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, પોશીના, પ્રાંતિજ, તલોદ, વડાલી, વિજયનગર વગેરે તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ, કચ્છ. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે જિલ્લાઓ અને તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલો છે અને આ પ્રમાણે સહાય પેકેજ આપવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.